જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે સાંભળીશું ભાદરવા સુદ તેરસથી શરૂ થતું ગૌવ્રત કે ગોત્રાટ વ્રતની કથા વાર્તા, તેની પૂજન વિધિ. બોલો ગૌ માતા કી જય. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ વ્રત ભાદરવા સુદ તેરસ, ચૌદસ અને પૂનમ એમ ત્રણ પવિત્ર દિવસો સુધી કરવામાં આવે છે. આ વ્રતને ગૌવ્રત કે ગોત્રાટ વ્રત કહેવાય છે. આ દિવસે ગાય માતા અને તેના વાછરડાની પૂજા કરવાનું વિશેષ મહાત્મ્ય છે. આ વ્રત સંતાન પ્રાપ્તિ, સંતાનના કલ્યાણ, ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ માટે અત્યંત ફળદાયી માનવામાં આવે છે. આ વ્રતની કથા સૂર્યવંશી રાજા દિલીપ સાથે જોડાયેલી છે. આ ગૌવ્રત કે ગોત્રાટ વ્રત સંતાન વિહીન દંપતીઓ સંતાન પ્રાપ્તિ માટે કરે છે. જેમને સંતાન છે તેઓ પણ પોતાના સંતાનોના દીર્ઘ આયુષ્ય, તેનું સ્વાસ્થ્ય અને તેના કલ્યાણ માટે આ વ્રત કરે છે. આ વ્રતનું સૌથી મોટું ફળ સંતાન પ્રાપ્તિ છે. સંતાનનું કલ્યાણ થાય, સંતાનો રોગ મુક્ત રહે, તેમને દીર્ઘાયુષ્ય આપવા અને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે આ વ્રત અત્યંત પ્રભાવી છે. ગાયને આપણે માતા ગણીએ છીએ. ગાય માતામાં 33 કરોડ દેવતાઓનો વાસ મનાય છે. ગાય માતાની પૂજા કરવાથી સર્વે દેવો પ્રસન્ન થાય છે. ગૌ સેવા અને ગૌવ્રત પાપ કર્મોમાંથી આપણને મુક્તિ અપાવે છે અને પુણ્યોમાં વૃદ્ધિ કરે છે. ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને આનંદ અપાવે છે. આ વ્રત કરવાથી આધ્યાત્મિક શાંતિ અને ધાર્મિક સંતોષ મળે છે. તો હવે આપણે સાંભળીએ ભાદરવા સુદ ચૌદસની ગૌવ્રત કે ગોત્રાટ વ્રતની કથા વાર્તા. બોલો ગૌ માતા કી જય. પૂર્વે અયોધ્યા નગરીમાં દિલીપ નામે એક રાજા થઈ ગયા, જે અયોધ્યા નગરી પર રાજ કરતા હતા. તેઓ અત્યંત પ્રતાપી, ધર્મનિષ્ઠ અને પ્રજાપાલક રાજા હતા. તેમની પત્ની મહારાણી સુદક્ષિણા પણ પતિવ્રતા અને ધાર્મિક સ્વભાવના હતા. રાજા દિલીપના રાજ્યમાં કોઈ દુઃખી ન હતું. તેમના ભંડાર ભરેલા રહેતા અને પ્રજા પણ ખૂબ જ સુખી હતી. પરંતુ રાજા રાણીને એક જ વાતનું દુઃખ સતાવતું હતું કે તેમને કોઈ સંતાન હતું નહીં. સંતાન વિના તેમનું જીવન તેને અધૂરું લાગતું હતું. હવે એકવાર રાજા દિલીપ પોતાની પત્ની સાથે ગુરુ વશિષ્ઠના આશ્રમે ગયા. ગુરુ વશિષ્ઠે રાજા રાણીનો ખૂબ જ આદર સત્કાર કર્યો. રાજાએ પોતાના વાંજિયાપણાનું દુઃખ તેમને કહ્યું. ગુરુ વશિષ્ઠ તો ત્રિકાળ જ્ઞાની હતા. રાજા દિલીપ અને રાણી સુદક્ષિણા પગપાળા આશ્રમ તરફ કેમ પહોંચ્યા છે તે ગુરુ વશિષ્ઠને જાણ થઈ. રાજા રાણીએ ગુરુ વશિષ્ઠના ચરણોમાં પ્રણામ કર્યા અને પોતાનું દુઃખ તેને કહી સંભળાવ્યું. ગુરુ વશિષ્ઠે ધ્યાન ધરીને જાણ્યું કે ભૂતકાળમાં રાજા દિલીપ એકવાર સ્વર્ગમાંથી પાછા ફરતા હતા. તે વખતે કામધેનુ ગાયના દર્શન કરવાનું તે ભૂલી ગયા હતા. ત્યારે કામધેનુએ તેમને શ્રાપ આપ્યો હતો કે મારા દર્શન કર્યા વિના તું મને ઓળંગ્યો છે, તેથી તને સંતાન પ્રાપ્તિ નહીં થાય. જ્યાં સુધી તું મારી પુત્રી નંદિનીની સેવા નહીં કરે ત્યાં સુધી તને શ્રાપ લાગશે. આ શ્રાપના કારણે જ રાજા દિલીપને સંતાન ન હતું. ત્યારે રાજા દિલીપે કહ્યું કે હે ગુરુદેવ, હવે તમે આ પાપનું પ્રાયશ્ચિત કહો. ત્યારે ગુરુ વશિષ્ઠએ રાજા દિલીપને કહ્યું કે હે રાજન, મારી પાસે કામધેનુની પુત્રી દેવી નંદિની ગાય છે. તમે અને રાણી સુદક્ષિણા બંને નંદિની ગાયની પુત્રવતની જેમ સેવા કરો. દરરોજ તેની પાછળ ચાલો, તેને ચરાવવા લઈ જાઓ, તેને પાણી પીવડાવો અને તેની સંપૂર્ણ સંભાળ રાખો. જ્યારે નંદિની પ્રસન્ન થશે ત્યારે તે તમને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપશે. ગુરુજીની આજ્ઞા માનીને રાજા દિલીપ અને રાણી સુદક્ષિણાએ આ કઠોર વ્રત લીધું. તેઓ રાજવી વૈભવ છોડીને સામાન્ય વસ્ત્રોને તેને ધારણ કર્યા અને રાજા દિલીપ રોજ સવારે નંદિની ગાયને ચરાવવા માટે વનમાં લઈ જાય, તેની પાછળ પાછળ ચાલે, તેને કોમળ કૂણું ઘાસ ખવડાવે. ગાય જ્યાં જાય ત્યાં તેઓ તેની પાછળ જતા, ક્યારેય તેને એકલી છોડતા નહીં. રાણી સુદક્ષિણા પણ સાંજે નંદિની પાછી આવે ત્યારે તેની આરતી ઉતારે અને તેની સેવા કરે અને તેને પ્રેમ કરે. આ રીતે 21 દિવસો વીતી ગયા. 22મા દિવસે રાજા દિલીપ નંદિનીને ચરાવી રહ્યા હતા. ત્યારે આ નંદિની ગાય એક વખત ચરતી ચરતી હિમાલયના એક ભાગમાં પહોંચી ગઈ. દિલીપ રાજા તેમની પાછળ પાછળ જ હતા. ત્યારે ત્યાં અચાનક જ એક સિંહે ગાય પર હુમલો કર્યો. સિંહને જોઈને રાજા દિલીપ પોતાનું ધનુષ ઉઠાવવા ગયા, પરંતુ તેમનો હાથ જાણે કે ત્યાં સ્થિર થઈ ગયો.
સિંહ હવે એક મનુષ્ય વાણીમાં બોલ્યો કે હે રાજન, હું ભગવાન શિવનો સેવક છું અને આ વનમાં રહેલા પ્રાણીઓને ભોજન તરીકે હું ખાઉં છું. આ ગાય મારી ભૂખ સંતોષવા આવી છે. ત્યારે રાજા દિલીપે વિનંતી કરી કે હે સિંહ, આ ગાય ગુરુ વશિષ્ઠની છે. તેના વગર ગુરુની પૂજા અધૂરી રહેશે, મારું વ્રત અધૂરું રહેશે. કૃપા કરીને આ ગાયને છોડી દો. તેના બદલે તમે મને ખાઈ જાઓ. હું મારું શરીર તમને અર્પણ કરું છું. રાજા દિલીપ નિસ્વાર્થ ભાવે ગાયને બચાવવા માટે પોતાનો પ્રાણ આપવા તૈયાર થઈ ગયા. સિંહ રાજાની ધર્મનિષ્ઠા અને બલિદાનની ભાવનાથી અત્યંત પ્રભાવિત થયો. ખરેખર તો તે સિંહ નંદિની ગાય હતી, જે રાજા દિલીપની પરીક્ષા લેવા માટે ત્યાં પ્રગટ થયા હતા. હવે સિંહે કહ્યું કે હે રાજન, હું તારી ભક્તિ અને સમર્પણથી ખૂબ જ પ્રસન્ન છું. હું સિંહ નથી, હું તો નંદિની છું. તારી નિષ્ઠા અને ગૌ ભક્તિએ મને અત્યંત પ્રસન્ન કરી છે. માગ માગ, તારે શું જોઈએ છે? તું જે માગે તે હું આપવા તૈયાર છું. ત્યારે રાજા દિલીપે બે હાથ જોડીને કહ્યું કે હે માતા નંદિની, જો તમે પ્રસન્ન છો તો મને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપો, જેથી મારો વંશ આગળ વધે. નંદિની ગાયે રાજા દિલીપને આશીર્વાદ આપ્યા કે મારા દૂધનું પાન કરવાથી તને પ્રતાપી પુત્રની પ્રાપ્તિ થશે. નંદિનીના આશીર્વાદથી રાજા દિલીપ અને રાણી સુદક્ષિણા અત્યંત પ્રસન્ન થયા. તેઓ હવે આશ્રમમાં પાછા ફર્યા અને ગુરુ વશિષ્ઠને બધી જ કથા કહી સંભળાવી. ગુરુએ પણ તેમને આશીર્વાદ આપ્યા. રાણી સુદક્ષિણાએ નંદિનીના દૂધનું પાન કર્યું અને થોડા સમય બાદ તેમને એક તેજસ્વી પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ, જેનું નામ રઘુ રાખવામાં આવ્યું. આ રઘુ આગળ જતા રઘુવંશના પ્રણેતા બન્યા. તો આ હતી ભાદરવા સુદ તેરસની ગોત્રાટ વ્રતની કથા વાર્તા. હવે આપણે સાંભળીશું ગોત્રાટ કે ગૌવ્રતની પૂજન વિધિ. ગૌવ્રતની પૂજા વિધિ અત્યંત શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરવી જોઈએ. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી શુદ્ધ વસ્ત્રોને ધારણ કરવા, પૂજા સ્થાન પર બેસીને હાથમાં જળ, ચોખા અને પુષ્પ લઈ વ્રત કરવાનો સંકલ્પ કરવો. હું તમારું નામ લેવું કે ભાદરવા સુદ તેરસના દિવસે 3 દિવસ સુધી હું તમારું આ વ્રત કરીશ, ગાય માતાની સેવા કરીશ અને તમારી આ કથા વાર્તા સાંભળીશ. મારા સંતાનના કલ્યાણ અને સંતાન પ્રાપ્તિ માટે હું આ વ્રત કરું છું.
જો શક્ય હોય તો ગાય વાછરડાનું પૂજન કરવું. જો ગાય વાછરડું ન મળે તો ગાય અને વાછરડાની મૂર્તિ કે ચિત્રની પણ પૂજા કરી શકાય છે. ગાય અને વાછરડાને શુદ્ધ જળથી સ્નાન કરાવવું. તેના કપાળ પર કંકુ ચોખાનું તિલક કરવું. ગળામાં પુષ્પમાળા પહેરાવી ત્યારબાદ તેની આરતી કરવી. પૂજા કરતી વખતે ગાય અને વાછરડાને અડદના વડા, મગના લાડુ, ઘાસ, ગોળ અને ચારો ખવડાવવો. આ બધી વસ્તુઓ ગાયને ખૂબ જ પ્રિય હોય છે. ગાયની પૂંછડીનો સ્પર્શ કરીને તેના આશીર્વાદ લેવા. નંદિની માતાનું સ્મરણ કરીને સંતાન સંબંધી જે મનોકામના હોય તે પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરવી. દેવી દેવતાઓનું પૂજન કરવું. પૂજા સ્થાન પર ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ, ગણેશજી, દેવી લક્ષ્મી અને માતા પાર્વતીજીનું પૂજન કરવું. ગાયમાં સર્વે દેવતાઓનો વાસ હોવાથી ગાયના પૂજનથી જ આ દેવતાઓ પણ પ્રસન્ન થાય છે. ભગવાન શ્રી કૃષ્ણના ગોપાલ સહસ્ત્ર નામ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો અને આ કથા વાર્તા સાંભળવી. બ્રાહ્મણોને ભોજન અને દાન દક્ષિણા આપવી. આ 3 દિવસ તેરસ, ચૌદસ અને પૂનમનું આ વ્રત પૂર્ણ થાય ત્યારે બ્રાહ્મણોને ભોજન અને દાન દક્ષિણા આપવી. ગૌશાળામાં દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. વ્રત કરનાર વ્યક્તિએ આખો દિવસ ઉપવાસ કરવો અને સાંજે ફળાહાર કરવો. બીજે દિવસે પારણું કરવું. ભાદરવા સુદ તેરસનું આ ગૌવ્રત આપણને ગૌ માતા પ્રત્યે આદર અને તેમની સેવાનું મહત્વ શીખવે છે. રાજા દિલીપની આ કથા દર્શાવે છે કે સાચી શ્રદ્ધા, નિષ્ઠા અને સમર્પણથી કરવામાં આવેલી સેવા હંમેશા ફળદાયી હોય છે. આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિની મનોકામના પૂર્ણ થાય છે અને સંતાનો સુખી, સ્વસ્થ અને દીર્ઘાયુષ્ય બને છે. તો આ પવિત્ર ભાદરવા સુદ તેરસ, ચૌદસ અને પૂનમના પવિત્ર દિવસોમાં આપણે પણ ગૌ માતાની સેવા કરીને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. તો બોલો ગૌ માતા કી જય, જય શ્રી કૃષ્ણ. તો આ હતી ભાદરવા સુદ તેરસ, ચૌદસ અને પૂનમ સુધીના 3 દિવસ કરવામાં આવતું ગોત્રાટ વ્રત કે ગૌવ્રતની કથા વાર્તા, તેની પૂજન વિધિ અને તેનો મહિમા. તો બોલો ગૌ માતા કી જય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.